હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સંસ્કૃતનું દ્વિતીય સત્રાંત પરીક્ષા કે જે તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ પેપર લેવાનું છે, એનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ધોરણ સાત વિષય સંસ્કૃત વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર પચીસ, કુલ ગુણ એંશી. તો વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃતની અંદર પણ એંશીમાંથી એંશી ગુણ પ્રાપ્ત કરી શકાય. તો કઈ રીતે આપણું પેપર હોય છે, કઈ રીતે આપણે પ્રશ્નના જવાબ લખવાના હોય છે, તો આ વિડીયો છે એને સંપૂર્ણ નિહાળવો. તો પ્રશ્ન એક, નીચે આપેલા વાક્યનું અનુલેખન કરો, જે આપને પાંચમાંથી પાંચ પેઠા ગુણ મળવાના છે. પેલું, અન્યત કિમપી આવશ્યકમ, મમ ભોજનમ સમાપ્તમ, ભોજને વ્યજનમ અસ્તિ, રોટિકા અસ્તિ, સ્વીકરોતુ, લવણમ આવશ્યકમ વા માસ્તુ, ઇદાનીમ ઓદનમ દદાતુ. ત્યાર પછી આપને ચિત્ર પૂછશે, નીચે આપેલા ચિત્ર જોઈને તેનો સંસ્કૃત શબ્દ લખવાનો છે. તો વિમાનમ, વ્યજનમ, શીતકમ. મિત્રો આ ખાસ આ કરી લેવાના, આમાંથી જ પૂછાશે. દૂરદર્શનમ, ભ્રમણ ભાષા. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ઘણી બધી ચિંતાઓ હોય છે, એમ તો એક ધોરણ આઠ આવનારું વર્ષ છે એ, તેમજ આ બધા વિષયમાં સારા માર્ક્સ લાવવા માટેને પેપર સેટ જોતો હોય સોલ્યુશન સાથેનો, તો ભાઈ ધોરણ સાત વાર્ષિક પરીક્ષાના આઈએમપી સરસ મજાના પેપરો સોલ્યુશન સાથેના ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો આપને મળી જશે વિદ્યાર્થી મિત્રો. અને હા, આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે, બરોબર? તમામ વિષયના વિડીયો, લેક્ચર, સ્વાધ્યાય, અભ્યાસ બધું જ. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખોલે, તમારા પોતાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જશો એટલે ધોરણ સાતમાં વાર્ષિક પરીક્ષાના પેપર સેટ, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવલ એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારે સાતમાના જ હોય તો ભલે, આઠમાના જ હોય તો ભલે, વિષય વાઇઝ પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો, અથવા શાળા મિત્ર હોય તો પણ ધોરણ પ્રમાણે વિષય વાઇઝ પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો. ક્લિયર? તો ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. વિડીયો લાઈક કરી દીધો છે, મને ખ્યાલ છે, તમારા ઉપર વિશ્વાસ છે, બરોબર? વિશ્વાસનું બીજું નામ એટલે તમે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન ત્રણ અ, નીચે આપેલા શબ્દો માટે સંસ્કૃત શબ્દો લખો. ભમે છે, ફરે છે, તો અટતી. સારું, બરાબર, સમીચીનમ. હેતુ, ઉદ્દેશ, પ્રયોજનમ. અન્ય, બીજું, અન્યત. તે જુએ છે, સહ પશ્યતિ. છે, અસ્તિ. આગળ, અગ્રે. બગલો, બકહ. તરફ, પ્રતિ. કેમ છો, કથમ અસ્તિ. નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. હું દરરોજ શાળાએ જાઉં છું. અહમ પ્રતિદિનમ વિદ્યાલયમ આગચ્છામિ. ત્યાં હું પ્રાર્થના કરું છું. તત્ર અહમ પ્રાર્થનામ કરોમિ.
મારી શાળામાં પુસ્તકાલય પણ છે. મમ પાઠશાલાએ પુસ્તકાલય અપી અસ્તિ. અમે સાંજે પાંચ વાગે ઘેર જઈએ છીએ. વયમ સાયન પાંચ વાદને ગૃહમ આગચ્છામિ. મારી શાળા ખૂબ જ સુંદર છે. મમ પાઠશાલા અતીવ સુંદરમ અસ્તિ. ચલો, નીચે આપેલ સારણી કોષ્ટકનું વાંચન કરીને પ્રશ્નોના જવાબ આપવાના છે, બરોબર? તો ચટકા વર્ષા કાલે, બરોબર? તો આવી રીતે ચટકા તડાગે વગેરે. તો આપણે બનાવ્યું છે, જો ચટકા ચણકમ ખાદતી, હંસઃ તડાગે તરતી, સિંહ વને વસતી, ભ્રમર ઉદ્યાને વિહરતી, મયુર વર્ષાકાલે નૃત્યતિ, વિપુલ શાલા ગચ્છતિ. હવે જો ભ્રમર કુત્ર વિહરતી? ભ્રમર ઉદ્યાને વિહરતી. જો તમારે આ પેરેગ્રાફ લખવાની કોઈ જરૂર નથી, ડાયરેક્ટ જવાબ આપવાના છે. કિમ વિપુલ મંદિરમ ગચ્છતિ? નહ વિપુલ શાલામ ગચ્છતિ. વર્ષાકાલે ક નૃત્યતિ? મયુર વર્ષાકાલે નૃત્યતિ. હંસ કિમ કરોતિ? હંસ તડાગે તરતિ. કા ચણકમ ખાદતિ? ચટક ચણકમ ખાદતિ. નીચે આપેલા ચિત્રના આધારે પાંચ વાક્યો સંસ્કૃતમાં લખો, બેમાંથી એક, બરાબર? તો શંકર ભગવાન પર્વતરાજસ્ય પુત્ર અસ્તિ, તેષા પત્ની પાર્વતી દેવી અસ્તિ, યા શક્તિ સ્વરૂપા અસ્તિ. ગણેશ કુમાર ચ તસ્ય પુત્રોસ્ત ગણેશ બુદ્ધે દેવ અસ્તિ, કુમાર શક્તિ દેવ. નંદી ભગવાન શિવસ્ય વાહનમ ભવતિ, શિવ પરિવાર ભક્તાનામ કૃપા દદાતિ તથા સંસારસ્ય કલ્યાણમ કરોતિ. બરાબર, શિવ શંકર ભગવાનના પરિવાર વિશે છે. બીજું, ઉદ્યાનમ સુંદરમ હરિત ચ અસ્તિ. ઉદ્યાન મધ્યે વિવિધાની પુષ્પા પુષ્પાણિ વિકસંતિ, બાલકા ઉદ્યાને ક્રીડંતિ હસંતિ ચ, વૃક્ષા ઉદ્યાને છાયમ દદતિ તથા વાયુમ શુદ્ધમ કુર્વન્તિ, જના ઉદ્યાને ગચ્છન્તિ વિશ્રામ કુર્વન્તિ ચ. આપેલા ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે રૂપો લખો. ગજઃ ગજસ્ય, મૂષક મૂષકસ્ય, પુત્ર પુત્રસ્ય, તારક તારકસ્ય, શુક શુકસ્ય, મયુરઃ મયુરસ્ય. આપેલ ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દ પરિવર્તન કરો. વૃક્ષ વૃક્ષાઃ, રત્ન રત્ના, સિંહ સિંહા, મૃગ મૃગાઃ, દેવ દેવાઃ, જન જનાઃ. આપેલ ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યા પૂરો. ધારા વિશાલા ગંગા, તો ગંગાયા ધારા વિશાલાઃ. નર્મદાયા તટે ભરૂચ નગરમ અસ્તિ. બ્રહ્મપુત્રાયાઃ ઇતિહાસ વિશાલઃ. યમુનાયા તટે આગ્રા નગરમ અસ્તિ. શિપાય શ્રીપાયા ક્ષિપ્રાયા તટે ઉજ્જૈની અસ્તિ. આપેલ ઉદાહરણ મુજબ ફેરફાર કરો. કૃષ્ણમુખી ન માર્જારી, કૃષ્ણમુખી અસ્તિ કિંતુ માર્જારી નાસ્તિ. વૃક્ષાગ્રવાસી ન ચ પક્ષીરાજ, વૃક્ષાગ્રવાસી અસ્તિ કિંતુ પક્ષીરાજ નાસ્તિ. ત્વગ્વત વસ્ત્રધારી ન ચ સિદ્ધયોગી, ત્વગ્વ વસ્ત્રધારી ત્વગ વસ્ત્રધારી અસ્તિ કિંતુ સિદ્ધયોગી નાસ્તિ. પંચભર્તી ન પાંચાલી, પંચભર્તી અસ્તિ કિંતુ પાંચાલી નાસ્તિ. દ્વિજીહ્વા ન ચ સર્પિણી, દ્વિજીહ્વા અસ્તિ કિંતુ સર્પિણી નાસ્તિ.
શ્લોક પૂર્તિ કરવાની છે. દ્રષ્ટિપૂતમ નયસેત પાદમ વસ્ત્રપૂતમ પીબે જલમ શાસ્ત્રપૂતમ વદેત વાણી મનઃપૂતમ સમાચરેત. ઉદ્યમ સાહસમ ધૈર્યમ બુદ્ધિ શક્તિ પરાક્રમ એતે ષટ યત્ર વર્તન્તે તત્ર દેવ સહાયકૃત. નમંતી ફલિનો વૃક્ષા નમંતી ગુણિનો જના સુખ વૃક્ષા મૂર્ખા ચ ન નમંતી કદાચન. નીચે આપેલા કાવ્ય પંક્તિના આધારે પૂછેલા પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ આપવાના છે. તો આ કાવ્ય પંક્તિ છે, એના આધારે સૂર્ય તનયા અર્થાત કા નદી? સૂર્ય તનયા અર્થાત તાપી નદી. કા પુણ્ય સલીલા અસ્તિ? નર્મદા નદી પુણ્ય સલીલા અસ્તિ. કસ્ય ઇતિહાસ વિશાલઃ? સાબરમત્યા નદ્યા ઇતિહાસ વિશાલઃ. નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો. કિમ ભાર ક્રિયા વિના? જ્ઞાનમ ભાર ક્રિયા વિના. સ્વર્ગદા અપી ગરીયસી કિમ અસ્તિ? સ્વર્ગદા અપી ગરીયસી જનની જન્મભૂમિશ્ચ અસ્તિ. કે બલવાન અસ્તિ? બુદ્ધિ બલમ, તો બુદ્ધિ બલવાન અસ્તિ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તો બધા મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. અને હા, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો. અને જે વિદ્યાર્થી મિત્રોને ધોરણ આઠના વિડીયો લેક્ચર જોવા છે તો મિત્રો તમે ઉનાળાથી જ તૈયારી શરૂ કરી દો. અને બીજી મિત્રો એક રિક્વેસ્ટ છે કે તમારું જે પેપર લેવાઈ ગયું છે અને લેવાઈ ગયા છે તો એની વ્યવસ્થિત પીડીએફ બનાવી અથવા તો ફોટા વ્યવસ્થિત પાડી ક્લિયરિટીમાં, બરાબર વ્યવસ્થિત, અને તમે એમાં માહિર છો, આપણે વોટ્સએપ નંબર જે છે એના ઉપર મોકલશો, જે આપણે ફ્રીમાં આપવાના છે, જેથી કરીને એટલે આપણે અહીંયા એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકી દઈશું, એટલે જેથી કરીને મિત્રોને ખબર પડે કે ભાઈ આવા આવા પ્રશ્નપત્રો હતા જુદા જુદા જિલ્લામાં, બરાબર. તો બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત.